અંકલેશ્વર જીઆઇડીસીમાં ચોરીનો બનાવ. રૂપિયા 80 હજારની ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં તસ્કરો ત્રાટક્યા. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રે માહિતી મુજબ, અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં તસ્કરોએ ત્રાટકી રોકડા રૂપિયા 80 હજારની ચોરી કરી ફરાર થઈ જતા ચકચાર મચી જવા પામી છે. ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં તસ્કરોનો તરખાટ જોવા મળી રહ્યો છે. મકાનો અને દુકાનો બાદ હવે શાળામાં પણ તસ્કરો ત્રાટક્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસીમાં ગાર્ડન સિટી રોડ પર આવેલા લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં તસ્કરો ત્રાટક્યા હતા અને ઓફિસોમાં રહેલ લોખંડના કબાટમાંથી રોકડ રૂપિયા 80 હજારની ચોરી ગુનાને અંજામ આપ્યો હતો. શાળાના ક્લાર્ક ભરત સોનવણેએ તારીખ 1થી 9ના વિદ્યાર્થીઓના ધોરણ 1થી 9ના વિદ્યાર્થીઓના ફોટો શૂટ માટેના રૂપિયા 80,000 એડમિન રૂમની તિજોરીમાં મૂક્યા હતા, જેની તસ્કરો ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરીની આ ઘટના સમગ્ર ઘટના શાળામાં કદર લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં બે અજાણ્યા ઈસમો એડમિન રૂમના હાથફેરો કરતા નજરે પડી રહ્યા છે.
આમાં એનો ચહેરો દેખાય છે?
શાળા સંચાલકો દ્વારા આ અંગે પોલીસને જાણ કરાતા જીઆઈડીસી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ડોગ
હા,
2:18:49.
સ્કોડની મદદથી તસ્કરોનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી હતી. શાળાના ક્લાર્ક ભરત સોનવાણેની ફરિયાદના આધારે પોલીસે તસ્કરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. સંવાદદાતા વી સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.
Sir આવે છે, ક્યાંક બહાર છે, ત્યાંથી 8 વાગ્યા સુધી પહોંચી જશે.
હમ હમ.
ને આમાં ચહેરો દેખાય ઓલા ભાઈનો.
એક એક વાર એને રેકોર્ડ કરી લઈએ, પછી ઝૂમ કરીને જોઈ લઈએ.
મારામાં એચડી કરશું તો બી કદાચ ક્લિયર બતાવશે.
હમ.
હલો, હું ભરતભાઈ સોનવણે, લાયન્સ ઇન્ટરનેશનલ એકેડમીમાં એડમિન ઓફિસમાં ક્લાર્ક તરીકે સેવા બજાવું છું. ગઈ રાત્રે 1/3/2025ના રોજ મોડી રાત્રે 2 વાગીને સમથિંગ ટાઈમમાં અમારી સ્કૂલની અંદર કેટલાક અજાણ્યા ઈસમો આવીને એડમિન ઓફિસની અંદર ઘૂસીને લોખંડના કબાટ તોડીને કેટલાક અમારા જે મુદ્દામાલ છે 80,220 રૂપિયા જેટલી તે એમની ચોરી કરેલ છે. જે અમને સવારે ઓફિસ ખોલતા સીસીટીવી કેમેરાની અંદર અમને જાણ થતાં અમે જીઆઈડીસી પોલીસ સ્ટેશનને જાણ કરેલ છે.